કરમસદ આણંદ મહાનગરપાલિકા, જ્યાં અરજદારો સાથે ગેરવર્તણૂક કરનાર કર્મચારીઓ સામે મ્યુનિસિપલ કમિશનર કરી કાર્યવાહી. લગ્ન નોંધણી વિભાગ અને દીવાબત્તી વિભાગના બે કર્મચારીને પાણીચું અપાતા સંકુલમાં ખળભળાટ મચી ગયો. કરમસદ આણંદ મહાનગરપાલિકાના લગ્ન નોંધણી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી માલવ પટેલ અને દીવાબત્તી વિભાગના કર્મચારી યશ સંઘવીએ તેમની ફરજ દરમિયાન ગેરવર્તણૂક કરતા હોવાનું મનપા કમિશનરના ધ્યાનમાં આવતા સપાટો બોલાવ્યો. બંને કર્મચારીને પાણીચું અપાતા સંકુલમાં ખળભળાટ મચી ગયો. કર્મચારીઓ સામે મ્યુનિસિપલ કમિશનર કરી કાર્યવાહી. લગ્ન નોંધણી વિભાગ અને દીવાબત્તી વિભાગના બે કર્મચારીને પાણીચું અપાતા સંકુલમાં ખળભળાટ મચી ગયો. કરમસદ આણંદ મહાનગરપાલિકાના લગ્ન નોંધણી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી માલવ પટેલ અને દીવાબત્તી વિભાગના કર્મચારી યશ સંઘવીએ તેમની ફરજ દરમિયાન ગેરવર્તણૂક કરતા હોવાનું મનપા કમિશનરના ધ્યાનમાં આવતા સપાટો બોલાવ્યો. બંને કર્મચારીને પાણીચું અપાતા સંકુલમાં ખળભળાટ મચી ગયો.